અમે બે અટાણે બખરલે જઈએ. આજ પાંચમું, પાંચમું નહીં, ચોથું નોરતું હે. આજ ચોથું નોરતું હે. મારી બેનને ના જઈએ, નાથી પછી જઈ હું ના બધું તૈયાર થવાનું, ખાવાનું, પીવાનું બધું ના છે. ના જઈને પછી તૈયાર થઈને પછી જાય હું રમવા.
जुबानियां तेरी झूठी भी सच लागे, तू मेरा कोई ना होके भी कुछ लागे। हम तो जिए मान के, सूरज डूबा है यारों दो घूंट नशे के मारो।
મારે જય માટે દાંડિયા લેવા હતી, હું જય માટે દાંડિયા લેવા જાઉં. જો દુકાનો લગભગ તો બંધ થઈ ગયું બધું, પણ પૂછા આ દુકાને મળે તો. સ્ટીલના દાંડિયા છે ભાઈ? નથી. મોટા નથી ને? આજ છે ને? કેટલાના?
ધન્યવાદ.
અમે બખરલે અટાણે પૂગી આવ્યા રમવા માટે.
યથાશક્તિ આપવાની છે, આપણી શક્તિ પ્રમાણે. ફૂલની ફૂલની પાંખડી કે પછી કે સરોવરે જાય
જો એ અંદર જઈએ ગેટને.
એ ભાઈઓને
ચાલુ થઈ ગયું રમવાનું તો જોકે,
મળી જશે. તો મદદરૂપ થતા જાઓ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, કોઈ ભક્તો, મા ભગવતી ગાય માતાને માનતા હોય તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ મિત્રો.
પણ જીનકા ટાઈ આવનો.
ગૌ સેવા એ જ આપણી.
માતાજીની આરતી અને આરતી બાદ નાની નાની બાળાઓનો પ્રથમ રાઉન્ડ. તમામ બાળાઓને આજનો નાસ્તો જે આપવામાં આવી રહેલ છે એની અંદર પહેલાં તો નવે નવ દિવસ દરમિયાન જે દૂધ બાળાઓને તેમજ બાળકોને આપવામાં આવી રહ્યું છે એ દૂધના દાતાશ્રી રાજુભાઈ કરશનભાઈ ભારવાડિયા તેમજ સમગ્ર ભારવાડિયા પરિવાર તરફથી આ દૂધની પ્રસાદી નાની બાળાઓને તેમજ બાળકોને આપવામાં આવી રહેલી હોય. એ ઉપરાંત આજનો જ નાસ્તો નહીં પણ 1થી 5 નોરતા સુધી નાસ્તો જે જેમના તરફથી આપવામાં આવી રહ્યો છે એ
માણા બહુ છે, ચાલુ જ છે આવવાનું. હજે તો જો સ્ટાર્ટ જ થયું ખાલી, તો એટલું બધું માણસ છે. જગ્યા જડે જાય તો સારું આમાં હમણાં.
એમના તરફથી 1થી 5 નોરતા સુધી નાસ્તો આ બાળાઓને તેમજ બાળકોને અર્પણ કરવા. ભાઈઓ, ધ્યાન આપજો, નાના દીકરાઓ બધા. આવતીકાલે સાંજે 5 વાગે તમે જ્યાં પ્રેક્ટિસ કરતા હતા પ્રાથમિક શાળામાં, ત્યાં આવતીકાલે સાંજે 5થી 6 પર વિજયભાઈ ધનજીભાઈ જેઠવા અને શરણાઈ પર પ્રવીણભાઈ જેઠવા, એમને વિનંતી કરું કે આગળનો આ નાના બાળકોનો રાઉન્ડની શરૂઆત કરાવે. આભાર, જય માતાજી.
આમાં પેલો રાસ નાના બાળકોનો હતો. નાના નાના જે છોકરા હતા, પેલો રાસ એનો હતો, એટલે એ રમતા હતા. પછી મોટાઓનો હતો.
ઓર્કેસ્ટ્રા, તરંગ ઇન્ટરનેશનલ ઓર્કેસ્ટ્રા પોરબંદર, એમાં ગાયક કલાકાર તરીકે મનસુખગીરી ગોસ્વામી તેમજ નિમિષાબેન મોઢા સાથે ઘનશ્યામ બાપુ, રિધમ પર પંકજભાઈ ઢાકેચા, કીબોર્ડ જગદીશભાઈ વાઘેલા, ઓક્ટોપેડ નીરવભાઈ જોશી, ઢોલ લકીભાઈ ઢાકેચા, ફોર પીસ સામતભાઈ પોરબંદરથી, સાથે એમકે સ્ટુડિયો જે ચાર ચાર પાંચ પાંચ કેમેરા તેમજ ડ્રોન દ્વારા પણ લાઈવ પ્રસારણ કરી રહ્યા હોય એવા એમકે સ્ટુડિયો બોખીરાના નીરજભાઈ બોખીરિયા તેમજ નિલેશભાઈ સિંગાવદરા. લોકો નિહાળી શકે ઘરે બેઠા પણ દેશ અને વિદેશની અંદર બેઠેલા આપણા સેના લોકો નિહાળી શકે એના માટેની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે કે આપ જ્યારે રાઉન્ડ રમતા હોય ત્યારે એક સરખા રાઉન્ડની અંદર રમશો, કારણ કે આ લાઈવ પ્રસારણ આપણું દેશ અને વિદેશની અંદર થઈ રહ્યું હોય. તમને પ્રત્યેકને જે ન્યાય મળવો જોઈએ લાઈવ પ્રસારણમાં એ નથી આપી શકાતો, એટલા માટે આપ એક સરખા રાઉન્ડમાં રમશો એવી આપથી અપેક્ષા.
હે મારી 9 લાખ ને જાડિયું જ રે, મારી 9 લાખ ને જાડિયું.
જય અંબિકા, જય અંબિકા.
જય હો, જય હો, મારી જોગણીઓ માતાજી, જય હો.
હે આકાશમાંથી સૂર્ય જોવા આવ્યા રે. સાથે દેવી રન્ના બેન લાવ્યા રે, સાથે દેવી રન્ના બેન લાવ્યા રે. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. જય જય સોનબાઈ, જય સોનબાઈ, જય સોનબાઈ.
આ ક્લિપ હે એ મેં યુટ્યુબમાંથી ઉતારી થોડીક એક. આમાં હું આવતી હતી એટલે યુટ્યુબમાં હું જોતી હતી, તો એમાં આ ક્લિપ હતી તો મેં થોડીક ઉતારી લીધી ને આમાં ભેગી વિડીયામાં એડ કરી દીધી.
જો હવે બેનોનો રાસ પૂરો થઈ ગયો એટલે એ બધા ખાવા પીવામાં વરગા હા ખાઈ ના વારો આવે એટલે જ જાવું તો અમારે પણ જરાક રેન જઈએ.